જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને હર હરના. તો હાલો હવે આપણે ને ઘરેથી બધું એ કામકાજ કરીને હવે કંઈક નવરા થઈ ગયા છે અને વાગી ગયા છે નવ અને આપણે આપણા આવ્યા છીએ આપણા કામ ઉપર. પણ હવે છે ને એકવાર છે ને આપણે પક્ષીઓને પાણી નાખવું છે, એટલે પક્ષીઓ માટે કુંડિયું કરી દેવું છે. બપોરે બિચારા યાર, પછી જેમ જેમ નવરા થતા જાઉં એમ આપણે કામમાં આગળ વધતા જાઉં. તો હાલો હવે એના માટે પાણી જ નાખી દીધું, પણ હજી છણ નાખવાનું બાકી છે, એ પછી એની રાતે નાખવું. અને હજી આપણે અહીં પંખા ને પંખા બધું બંધ કરવાનું બાકી છે, પછી એની રાતે કરી લે. હાલો તો અહીંયા સરસ મજાનો તડકો થઈ ગયો છે હવે અત્યારે, કેમ કે શિયાળાનો ટાઈમ છે એટલે ઠંડી તો લાગતી જ, એટલે હવે કંઈક સરસ મજાનો તડકો નીકળે છે. અને બાજુના ખેતરમાં માણસો પણ કામ કરી રહ્યા છે. હવનું કામ પોતાનો ટાઈમ થાય એટલે માણસો કરવા જ મળતા એવું બધું હોય. તો આ બાજુ હું ને ખેતરમાં કંઈક બાયું વીણે ખડ જેવું. ને હાલો હવે આપણે ઘણો ખરો ટાઈમ થઈ ગયો છે એટલે આપણે નીચે જા. એટલે તો છે ને આપણે આપણા કામ છે અહીંયા કાંકરામાંથી માંડવી અલગ કરવાની, બધું તારવી લેવા એટલે માંડવી માંડવી ઉપર આવી જાય. હલો મહેતાજી, અહીંયા શું કરો? આવો આ બાજુ. આ માંડવી તારવો એટલે માંડવી ઉપર આવી જાય. આ માંડવી જો આ બધી તરવાઈ ગઈ, હવે પછી એનામાં કાંકરા વીણવાના. ઈ ઢગલો આ રહ્યો. હા, આ મોટા મોટા દાણા આવી ગયા. પછી આ છેલ્લે પડ્યો એ ઝીણા દાણા. પછી હજી કેવડી મહેનત પડે એ બધું વીણવાનું. આ તરવાઈ ગયું હોય, આમાં એક એક દોડવો રહી જાય એ વીણી લેવાનો. તરવાઈ જાય એટલે છેલ્લે વીણવાનું. જો તારવીને કેટલી માંડવી, હજી આમાં કાંકરા વીણવાના, કેવડી મહેનત થાય. મશીન ટ્રેક્ટર તમે જોવો તો કેટલું.
હું આવું તાણ તાર બદલી દેવો પડે ટ્રેક. તમે થોડી રાહ જોજો, રિટર્ન કરશું અમે બે. અમે આયા છીએ હવ માર્કેટ કરશું હે.
તો આપણે ગયા હતા જમવા અને જમીને આવી ગયા ને આપણે કામમાં વળગી ગયા, પણ મારો ઢગલો ખૂટતો નથી હજી. અને કાંકરાનો આવડા આવડા મોટા કાંકરા. ચલો, તો હવે ને વાગવા આવ્યા છે ત્રણ અને હવે ચા પાણીનો ટાઈમ થઈ ગયો છે. પણ જો ખેતરમાં કબૂતર કેવા સરસ મજાના વિહાર કરી રહ્યા, ઉડી રહ્યા છે. આખો એક ઘેરો હોય. જેમ તડકો તડકો ઠંડી ઉઠતી જાય ને ત્યાં કે પક્ષીઓને કેવી મજા આવે સણવાની, આંટા મારવાની એવી. કેટલા સરસ મજાના પક્ષી, કેટલા ઘણા ખરા કબૂતરા છે બધા. ને આ બાજુ શું છે ને વેલો છે કંઈ ખબર નથી, ઉપર વેલો થઈ ગયો છે. ને અહીંયા ખેતરમાં વાવણી થઈ ગઈ કે શું છે એ તો કંઈ ખબર નથી. હવે ટ્રેક્ટર તો બે ત્રણ વાર ખેડતા જોયું છે અહીંયા ખેતરમાં, પણ વાવણી શેની કરી એ કંઈ ખબર નથી. ચલો, હવે આપણે ઘરે જાઉં અને ચા પાણી પી આવું. હાલો, તો આપણે હે ને ત્રણ ત્રણ વાગ્યાની વાટ હતી ચા પીવાની, પણ એમ થઈ ગયું ઘડીક વાર ઘડીક વાર ઘરે જાઉં કરતા કરતા હે ને સાડા ત્રણ વાગી ગયા. ત્યાં ચાનો વારો આવ્યો. હવે હવે ઘરે આવી ને હવે ચા મૂકી દીધી. તો ચા પાણી આવે દૂધ નાખી ત્યાં એની વાર પછી ચા પીને પછી આપણે આપણા કામ પર વળગવું, કેમ કે વહેલા મોડી થયા રાખે ભાઈ. હવે હાલો, એકવાર આપણે ચા પી લઈએ.